માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
ભરાઈ ગયો ને પટ્ટીઓ.
એ મારા જો આ ધોતી સારી પડી ગઈ યાર. જમવું થાય છે.
અરે જંગલ કેવા જવાનો?
અરે આ તો જંગલમાં તો તાર કેવું હોય યાર, બધું આપણે હાચવવાનું છે આ બધું.
અરે પણ
અલ્યા છનભા, આ મારી હાહુની સોગન, આ પેલો ભોણિયો તો જતો રહ્યો પાછો.
અલ્યા અલ્યા
અરે આપણા હંગાત હંગાત હતો ને.
હા,
અહીંયા તમારા ભોણિયા છે કોઈ નહીં યાર.
અલ્યા પણ આપણા હંગાત
હા યાર, આ હે ને તો ચે ચે આવતો હતો તો જોઈ શું કરવાનું?
બૂમ પાડો, બૂમ પાડો, તો હંતે રહ્યો તો.
લે આવું ખોરવાનું તો.
અલ્યા, ઓઘન બોઘનમાં જો હંતે ના જો ભૂલો ના પડે પછી આવડો.
અહીંયા બૂમ તો પાયો.
અલ્યા ભોણા,
આ જો આ આવ્યો.
લો આવ્યો ને હંતે.
અલ્યા
હા, આ નખાનો ભણેલો હ તો કઈ મળ્યો તો
અલ્યા આ તો રસ્તો ભૂલી ગયો શું છે?
અલ્યા મહા, આ વાઘની ગુફા જેવા ચો લઈને આયા છો શિખર?
હા, અલ્યા હું તો તને એવું એવું બતાવવાનું છે ને તે તારું મગજ કોમ નહીં કરે.
હારું મહા, તમે સોન તે હારું છે હો, બધું જોવા મળે, નકર કશું જોવા નહીં મળતું.
હા, અરે બધું હું તને બતાવી દઉં. આ જો મારું કોઈ નક્કી નહીં, ચિયા ટાઈમે જતો રહું. કાલચેરી વાત નહીં કરે કે મહાએ ભોણાને બધું બતાવ્યું
કોઈ ચોકન જવાનું હા.
તમે.
મોહનિયમ તાન
આ કે જતો રહ્યો જતો કેટલો જવાનું?
અલ્યા
અત્યારથી હેડું હેડું થઈ જાવ. મારા હજુ તો મારે બધું ના જોઈએ ને એવું જોવાનું છે મહા.
અરે અરે બધું તને નદી બધી બધું બતાવ્યું હેડ આગળ.
લે હતા
આ ગુફાઓ કેવી આવે છે બધી.
એટલે હમણાં તો હેડી હકતો નતો ને ચમ પાછો ઘોડાની માફક દોડે છે?
અલ્યા
મહા, તું તો ચોકર લઈને આવ્યો છું, મારે તો ઘેર જવું હતા.
અલ્યા આ તો સોયલા જેવો છે.
અહીંયા આવો નાટક ના કરે અહીંયા.
હું તો મારા પપ્પાને કહી દઉં, મને તો જંગલમાં લઈ ગયા.
તાર પપ્પાએ તને કોઈ બતાવ્યું છે?
હું હાલ ફોન કરું મારા પપ્પા, હાલ ફોન કરું.
અલ્યા આ ફોન કરો.
અહીંયા નહીં કયો પણ ફોન અમે લઈ જઈએ તને.
અમે તો ચોટલું હેડારો, હું તો થાચી ગયો ના તો.
અલ્યા
થોડો આવ્યો પછી જોઈ લે ને, પછી કોણ દેખાય છે તને?
તાણે આ હું શું તો સુધી આ બધું બતાવે તને. આ માહુ બેઠો છે ને તો સુધી બધું બતાડશે.
તો વાયકન તો બધા કોટા કોટા ઉગ્યા, વાગ્યો છું.
અલ્યા કોટા ના હોય તાણે શું હોય બીજું?
જંગલમાં શું હોય?
જંગલમાં તેજ હોય ને.
મને તો બીકે લાગે, કોક કૂતરું બૂતરું આયન લઈ જાય તો.
અલ્યા હાલો, આ તો સોયલા જેવો છે.
અહીંયા કશું ના જાય, તું ચિંતા ના, કશું ના આવે.
ઓરો હું સોયલા જો જો તો હું મારા પપ્પાનો છોકરો
અલ્યા તારો પપ્પાને પણ મારો તો ભણ્યો થઈ ને તું.
હા,
નથી. એમ ચમ નહીં કહેતા લાય પોને થાચો તેલ લો.
અલ્યા તેલ લેવાની વાતો કરે, આ હું જ થાક્યો છું ને હું કને કહું?
જો માં, હું તો
અહીંયા તમે કહી કે માહો છો એવું થઈ ગયું, કઈ કે બચારાનું
અલ્યા
ગેલો બા તેલ લેતા નહીં આર્યા.
હવે સાચે છોકરા.
હા લ્યા ગેલો ભા તેરી લેતા હોય તેલ
અહીંયા અહીંયા તમે હું આવું કહો અહીંયા?
તેલ લેજો ગેલા ભા.
અને હું જ સાચો હું
અલ્યા ભણ્યો જેણો છે તેરી લ્યો કે હવે.
અહીંયા તમે મોટા હો અહીંયા.
અલ્યા અત્યારે ચો તેલ લેવાનું મોકલો છો તે ને?
નહીં, હું તો એમ્બ્યુલન્સ બોલાવું મારા પપ્પાને બે.
અહીંયા એમ્બ્યુલન્સ આવશે અહીંયા.
હું હાલ જ ક્યાં જઉં છું, એમ્બ્યુલન્સ બોલાવું, કેસ કરું.
આ તો
માં મારો જંગલમાં લઈ ગયો મન.
ઓ હારા ગોડા હોય જંગલમાં એમ્બ્યુલન્સ આવે.
અહીંયા અહીંયા તો બધો જેલમાં ગણાઈ ગયા અહીંયા.
લે લેડો આગળ. આ જો કૂતરું.
ચો થઈને આવશે એમ્બ્યુલન્સ જોજે.
પેલો ગમે તે આવશે. મારા પપ્પા રે મોટા સાહેબ છે, ભલું લઈને આવે
ક્યાં દેખાય?
આ હવે રોતો હતો તમારા અંગાત લઈને આવતો છે ને.
એવા છે.
અલ્યા ભાઈ, આ તો ના રજરાવ, આ તો લે ભણા આગળ
આ બધાને રજરાવ છે બધે. તાને આ લઈ લો તને હેડો બદલે.
અહીંયા મો થાય હવે અહીંયા તમે મારી
લઈ લે.
લે
મા થાકી જોશો.
આ છે લઈને ગયો ને કોઈ કન્યો.
ના વળી
લે.
થાકી ગયા, થાકી ગયા.
અલ્યા હરખા હરખા હેડો, રાગ રાગ.
હા,
એકલા કોટા પડ્યા છે.
અહીંયા તમે શું કહો?
થાક લાગે છે યાર, થાક લાગે છે તારા વળી છે, પણ કોઈ કન્યા લઈને આવ્યા છો તે કન્યા.
ભાઈ હાલો કે અહીંયા તમે વળી હું નાખો કોક નહીં અહીંયા તમે તો થાક્યો હું અહીંયા તો.
અરે રા મહા જંગલમાં આવડો મોટો ઘોડો. હાય હાય, માં તો અરે ર મારું હારું પકડવાય નહીં દે તું. તારો ભાઈ હું તાર ભાઈબંધ છું એક નાહી જાય છે આઘું આઘું તે. હું તો ડોન નહીં કોઈ. અરે ર કેટલો બધા ઘોડા છે. એ હે
અલ્યા થાક્યા યાર, થાક્યા, થાક લાગે છે.
અલ્યા
શું થયું?
અલ્યા
અલ્યા ઘેલા બા, ફોણો તો જો મારો.
એમાં અહીંયા શું ખબર અહીંયા
અલ્યા
અલ્યા
અહીં હાલ તો ચેચી આવતો હતો અહીંયા.
જો પાછો ખોવાઈ ગયો ને.
અરે યાર, તમે તો કેવું લાયા છો છોકરું અંગાતી,
તમે ફોન નાખતા નહીં અહીંયા તો કઈ કઈ ખાતો
અલ્યા વાત સાચી છે, પણ આ ભોણિયો તેનું છોકરું છે બીવા. તમે આવડા મોટા ગયરા છો તો એની હોન ના રાખી?
પણ અમે તો ચેરી
અહીંયા પણ.
પણ પાછળ પાછળ આવતું તું.
ચેરી હેડે આવતો હતો.
હા,
અલ્યા તમે કેવા માણસ છો, તમને શરમ આપી દો, શરમ કે ભોણિયો મારો તો જ્યો.
અમે હોતો પર છે ચો ગયો છે.
અહીંયા હા, એ ચેચી હતો અહીંયા હાલે જ હતો, આટલામાં જ જોશે.
લે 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 હેડો.
હા, ખોઈ હેલો. એ વધારે આગળ ને આટલામાં તો કઈ જો ફટાફટ.
અરે
અહીંયા તમે ના ફોન
લઈને આવ્યા છો બધું તે
હારું આ તો.
નાખતા નહીં લોટામાં આવો અહીંયા.
ભોણિયાને. આ ગોવિંદભાઈ નો ઠેકાણો નહીં.
અલ્યા વાઘને વાળું આ
હા, અહીંયા ફટાફટ.
ભાઈ, આ જંગલમાં તો વાઘને વાળું આવે ને તો ચોકમાં તો ભોણિયાને ખાઈ જાય.
અરે યાર, હું મારી મોતીની શોખન તો હું થાકી ગયો છું યાર.
આ ડોહા થઈ આવ્યા છે લે આટલા બધા લેવાય કન. હા, જંગલમાં. એ બાબા, હવે શું કરો છો?
અલ્યા ભાઈ, હા ઓય થઈને કોઈ છોકરું નીકળ્યું?
આ ભાઈને પૂછો
એક છોકરું તો જ્યું છે, આમ રોતું રોતું આમ જ્યું.
એવું હતું.
ઓવે બાવળી આમ
એટલે ક્યાં રસ્તા થઈને ગયું?
આવો થઈને ઉતરી છે, આવો થઈને જ ઉતરી છે
અરે મારું
અલ્યા ભાઈ,
હાલ જ.
હારું અવળું જ હાલે આ છોકરું તો.
અગાર જો ને, અગાર તો ભયાનક છે પાછું.
હા
ખરેખર હતું છોકરું હતું ને.
ઓહો, આગળ તો જંગલ છોકરું હતું.
લે જો ભાઈ, તમે ગોઈબા
જલ્દી હેડો, આગળ નદી છે, ધરો છે તે મય બરોબર ના.
આગળ નદી હે, લોટા પૈસા જો ફટાફટ.
અલ્યા એ તો અમારો ભોણો હતો યાર, તમારો એવું ભો રાખ્યો હોય તો.
હા, મને શું ખબર તાન.
હા અરે
અમે જંગલમાં શું ખોરું યાર, જંગલમાં એમ થોડી એવી ખબર.
લોચા માયા અહીંયા શું કહીશું?
હેલો ભાઈ,
આ ગોવિંદભાઈ લઈને આવ્યા છે, આમાં હું તો જ ગયું છે આ.
મન તો કોઈ ખબર નહીં પડતી, હું ચોકન આવી ગયો શીખે. આમાં મહા પર ઘેર જઈને કેસ કરું કોઈ. તારે મને કેવા મોટા જંગલમાં મૂકીને જતા રહ્યા, મને તો ખબર નહીં પડતી કોઈ. હાય હાય, કોક પોણી બધું ખાસ્યું પોણી લાગે, હું તો ઈ જવા દે.
અમારે જો ફોન જતો રહ્યો છે ભાઈ. એક તો થાકે છે ને આ ફોન
એ છોકરી, એ પકડો છોકરી.
અને
અલ્યા મી નહીં ચાલ્યો લ્યા.
એ એ ભૂત ભૂત તો નહીં ને?
અલ્યા નહીં,
અને છોડાવો કે છનભા તમે?
અલ્યા બકરી ને ચાલ્યો છે.
અરે છોકરી, અરે મરી જોઈએ.
અરે બકરિયા
અલ્યા
અરે આ બકરી નહીં, આ ધારાય ધાર્યો છે.
હટો હટો.
આ જો લેડો ઉપર આ ધારા ભરેલા, તમે એટલી ખબર નહીં પડતી
અલ્યા ઝાડ અરે રે તમે યાર ફોનમાં નહીં કહું છે.
એવું છે?
તાણે.
એ હું તો બીક હે કોઈ ભૂત ભૂત હોય તો મને
હું વળી કીધું બકરીએ પકડ્યું છે કુંડું.
હું તો ભૂત મૂત નહીં હેલો ને તમે અહીં નેતા.
બીક લાગે યાર.
પેલો પેલો ભોણિયો તો ખોવાઈ ગયો છે.
તો ભૂત હોય તો એ તમે યાર કહેતા નહીં મને.
પણ ત્યાં નહીં તમને કહેતા તમે
ઓ હારો ગોડો, તમે ભૂત જેવા છો ને ભૂત તમને શું કરતું છે?
મને તો બહુ બીક લાગે.
અરે યાર આ તો જંગલમાં
કેવું જંગલ હ.
બીજી વાતો કરો, પેલા હોઠો કરો.
હોય
મારી વાત સાંભળો, હું તમને કહું.
હા બોલો.
ઘેલાભા તમે આ બાજુ છો, છનભા તમે આ બાજુ.
હા હા, હું તો ના જાઉં, મને તો બીક લાગે.
અલ્યા ભોણિયાને ખોલવો પડશે ને કે ઘેર જઈને તમારા બધા ઉપર પેલો એનો પપ્પા કેવો છે, ભૂકા કાઢે એવો છે.
અમને મોકલો, માં અંકલ, અમને મોકલો, મને બીક લાગે.
પણ અમે બે ફૂસકણીયા છે ઉભા નાળિયે સડી જઈએ તું હતો.
કશો વાંધો નહીં, પણ ખોરજો પાછા ગમે તે.
હા ખોરવા જઈએ.
હા હા,
હાર હાર હાર
ઓહો પાછા એવું કીધું.
ખોઈ જાઉં, ખોઈ જાઉં હો.
ખોરી જઈએ ને કે ઘેર જઈએ. હો હેડ હેડ, એ કીધું નહીં મેં કશું.
તમે આમ દો, તમે આમ દો,
એ હેડો.
એ હા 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 હા, ખોઈ જાઉં.
આ બાજુ તો કોઈ જાય એવું છે જ નહીં.
બાકીના વધે માર પાછળ આવો.
હું તમારી પાસે રહું.
હું કહું, અહીંયા ભોજનો સ્વાયો હો.
હા
બોલો શું કરવાનું?
અલે યાર એ તો આપણે કહીએ છીએ પણ હું તો હોપડે તો કોઈની વાત.
એ પૂછો નાહી જવાનું આવતું તે ના આવે.
આ એક વખત ખોરી લાયા હતા ને બીજી વખત નાહી ગયું પાછું.
અહીંયા અહીંયા વાજે આપણે રખાવાનું શું વાતું? એ હું તો થાક્યો, મને તો બીકે લાગે અહીંયા.
તાણે આપણે
શું કહ્યું?
એટલે જંગલમાં મારા પગ કોમ કરતા નહીં કે.
એ હું કહું, હા, મને તો બીક લાગે અહીંયા.
આ જો તો કરો કેવું ભરાઈ રહેશે.
કઈ મારી હું તો મારી હું તો નીકળ્યો, બીક લાગે મને તો.
અલ્યા ક્યાં કે
એવું હતું કયો કાળું કાળું, મને બીક લાગે અહીંયા. હું કહીશ યાર, ઘેર જતા જઈએ.
અલ્યા ઓહો લે
એ હું કહું, ભણ્યા આબુ આવશે, આપણે ઘેર જતા જઈએ.
ગોવિંદ બધા મૂકીને
કહી જાઉં કે પેટમાં વીચું તો ઘેર જતા ગયા.
પેલા જ બાનો ગોવિંદ મૂકીને જતા રહીએ. હે એવું કરવું હે?
બસ બસ, હેજો હેજો. હા, એવું જ કહું પછી થાય.
ના નદીમાં ડાયરેક્ટ જતા રહીએ તો કોક મળશે, નહીં જઈએ.
એ હા, એવું કરી હેલો. હા, અહીંયા આવું તો છે, આવ્યો તાપ બહુ લાગે હો.
અલ્યા તાપ તો જબરજસ્ત પડે હ.
ઓહો, હેજો ફટાફટ આવ્યો ત્યાં કોઈ પાણી ના જાય.
એ આ બકડો તો શું નહીં નહીં આવ્યો તો થોડો તપ થઈ ગયો.
હા, આપણે આવું હે.
હા
અરે મારી માની શોગન, આવડા મોટા જંગલમાં આવડો મોટો હોય મેં તો પહેલી વાર જોયો. માની શોગન નાહવા પડું પણ હારું મન તો બીકે લાગે છે. હું તો ભૂલો પડી ગયો, મને તો કોઈ ખબર જ નહીં પડતી પહેલી તો. અરે મારો માવો દિયોર લઈને આવ્યો ને નેનો દિયોર ચોક જતા રે, મને એકલો મેલતા. તાને હું આવો તો આવશે, હું તો નથી નાવાનો. મોજ મસ્તી કરે, હું આ મળવા તો મળશે, નકર હું તો કોકના હંગાત જતો રહે ઘેર. તાને નદી ના હે. અરે અરે માની શોગન ઠંડુ એમ કેવું પાણી હે, મજા આવે એવી છે હો. નદી પે વચ્ચે જઈ નદી પર પેલા લઠ્ઠા નહીં નીકળને. હા
હેડો, અને થાકી ગયા તને.
હા, ખોઈ ખોઈ થાકી ગયા યાર, ચાલે હોય.
હા, પગ ફરી ગયા જંગલમાં. જો આવા જંગલમાં જડા
એ એ ના મળે તો શું વાઘ બાગ આવે છે, શું કોક આગળ શું હોય તો મને તો બીક લાગે.
કૂતરું પાડીને તો હું તો તું.
અહીંયા જબર બીક પાવે છે, જબર બીક.
અરે સારું કરજો તો. હા તો એ રાય લાય, હું તો લાવું એ નહીં આવું છોકરું અંગાતી.
હે ને છોકરા રહેવાય યાર જંગલમાં.
હા, ભણ્યું ભણ્યું કરીને આ બધાના ટોકા ફરી જાય. એ બે જણા ચો જ્યાં છે હજુ જડ.
પેલા નહીં મનતા, આપણે ના મળે, પેલા નહીં મળતા, બોલો શું કરવાનું?
એક કામ કરો, અમારે તો આવશી આબો હતો, આપણે હું નદીઓમાં વળી જઈએ.
આપણને એ હું મને છે મને કોઈ આપણે શું કરવાનું?
આવશે તો આવશી તાણે.
તારે થાકી ગયા આપણે તો.
માની શોગન કેટલા લઠ્ઠા નહીં છે, કેટલા લઠ્ઠા નહીં છે. અરે માની શોગન હું તો એકલો ભૂલો પડ્યો, મન તો કોઈ ખબર નહીં પડતી. કંટાળી ગયો, આ તો કેટલું ઊંડું છે. મારું તો મારો બાપો ના હાંભળે મને તો. અને મહા તું મારી દવા કરી લાઈન મને ફોલાઈને લાવ્યો મારો બેટો, અને આવી નદીમાં એકલો કરી દીધો. પણ મહા હું એ તને ઓઘા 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 કરે. હા બે સાઈડ જઈ નવ પેલા બધા નહીં ને એ ભાઈબાના જોડે ભાઈબાની કરી નવ. પણ મહા તને આ તો તારે મારા ઘેર માં આપવા જોડે જઈને પરાત તોડાવી નાખું છો તને.
અહીંયા તો વાય રાખ્યું છે યાર.
અલ્યા
હા, મને નહીં પેલો ફોનનો અને અહીંયા નહીં મળ્યો અહીંયા.
નહીં મળ્યો તમને મળ્યો? હા, મેં બધું ફરીને આવ્યા, આખું જંગલ તો નહીં.
યાર
અમન તો ચોબડીઓ હાથમાં ને હેડીનું.
આ માં તો વસબ રૂંગું એ માતું નહીં.
અમે પેટનું અછલ હોય હોય થાક્યા છીએ તારો યાર તે જાશો ભણ્યું હોય યાર.
આ માં હવે તો શિખર તો નાહી ગયો.
અમે પેલા બાવળિયા ભરવાના હતા તે બેઠા ધરણ રોયા છીએ.
અમારે ભાઈ આ વચ્ચે લાલ ચોર કુંતા જેવી થઈ જાય.
લહડા પેલા ભાઈ, આ પેલા ભાઈ રોયા ત્યાં બધું પાણી એનું છે.
શું વાત કરો હો?
અમે તે નહીં રોયા રોયા.
ઓહો, બહુ થાક્યા અમે તો.
તમે થાચ્યા એનું રોયા, મારા ભણિયા નહીં રોયા એમ?
અરે થકવાડા એનું રોયા.
આમાં રોયા ભલે ચો છે, અમે એ જો પેલા આમાં વિચારો.
આમાં જોઈએ, આમાં આ પાણીમાં ચોક તપાસ કરો.
એ યાર, આટલે બધા તલાવમાં ચોકન ખોય હોય યાર ભણ્યા.
આ નદીમાં કોઈ નાહવા પડે હોય તો જોઈએ.
આ બધા છોકરાને છે તે હેડો જોઈએ, તપાસ કરી હેડો.
એ વાત સાચી, પૂછવું લે, બધું પૂછશે.
આ ગરમીનું મય પડ્યું હોય તો આઈન
હાલો.
હેડો
જબ્બર ઉપાધિ કરી જવાની તો.
ઓય ના પણ ઓમ હે નીકળ.
પણ તમે અમે ઊંચા થઈ
હેડો કર.
પેલો તો ખોવાય જેમ તું ઉપાધિ કરે પાછા કઈ.
ગયો હમીએ.
હા,
આયો ભાઈ, એ હું કાઢ્યું હોય કઈ?
આ ધરો છે ઊંડો જોતો નહીં.
અને પણ મય જોવું બોડું બોડું.
ઈ મોય તો ના પહેરી ગયો હોય ઈ કર્યો.
એટલે મારી હાહુ નહીં છોગન તમને કોઈ દાડો હોય જોવા તમને ના લવાય.
પણ પહેલી વાર જ આયા છીએ.
મારા ભોણિયાની હોન ના રાખીને તમે તમારી પોતાની હોન નહીં રાખતા. લે હેડો.
આમાં કોઈ દાડો લાવતા નહીં.
ના લાવું તમને, ના લાવું ભોણિયાને ના લાવું.
હા યાર, ભણ્યો
હા, આમાં તો હશે
પણ
ખોયો પેલો યાર
આવો.
મારી મોતીની સગન જો હું તો જોઈ નાખ્યું છે, અમે તો બે જણા આવીશું.
તમે વાળી. ક્યાં હોય જોયું અમે.
લે હેડો, મારી જવાબદારી છે, તમને હંગત લાયા તે.
પણ અમે હું એકલા નહીં આવીએ.
તે પણ એ નહીં, પણ નવાઈ નહીં કરી લાયા હોય છે. નવાઈ કરી તમે
પણ ના હોય કઈ, પણ તું આ ભૂંગળું બોલવાનું છોડી દે હવે.
જો પેલીમાં નકલ નહીં કરવાની લાભો હતો હું, પણ નવાઈ નહીં કરી મને કઈ આવી વાત કરી હોય છે.
અને પણ મેં તો નકલ કરી થતાની
રૂપિયા આવું બહુ રૂપિયા હમી મફત ના આવે કોઈ.
નકલની વાત કરે છે.
વાત કરો હોય છે.
પણ એ કહેતા તો મારી પાસે તમે એવું કા ચાલુ કરી છે એમ કે છે
અને પણ નીકળી જાય છે.
એ નહીં, મી ભણ્યો ખોયો, મી ભણ્યો ખોયો તમારો.
અને પણ
વાત કરો હોય છે.
અલ્યા બાજા વગર પેલો
તમાર બધાને
ત્યાં યાર એ આયા બાસુમાં હો હું યાર
ચોય જશે બાજા નાના બાગવામાં.
પણ મારી વાત સાંભળો પેલા ભાઈ, અરે આપણા પાછળ હતા ગેલો ભાઈ, તો ફોન ના રાખી પડે ભણિયાની.
જાયો ભાઈ જાયો હું તો મકર થપા તો વાત નહીં કરું પછી હું તો.
હાલ લે હેડો ભાઈ, હેડજો.
હા વાત કરો છે.
તાણે. અને તમે લડવા આવ્યા તો પેલા ખોરાકમાં પાણી બોડું બોડું બેસી હોય તો
એ પણ મારું નામ આવી યાર, વાત કરો હોતી.
હા લે હા, લે હા.
એના
મેં ભણ્યો ખોયો. હા વાત કરો હોતી.
ભણિયાને તમે નહીં ખોયો, પણ તમારે ફોન રાખવી પડે.
હે
માની જોગન મહાન કે તું ગમે તેમ જંગલમાં હોક પણ હું મળવાનો નહીં. મને ખબર નહીં પડતી, પણ માની જોગન ના મળું. આ કોણી પેલા ભાઈ બનો જોડે નાવા જતો રહ્યો જોડે.
અરે આઈ જા, આઈ જા ભાઈ, આઈ જા, આઈ જા, આઈ જા તું.
પણ તમે મને ડૂબો છો.
અરે નહીં,
પૂછો જ કઈ નાખો.
જલ્દી આવી જાઓ.
આઈ જો હાલત તમે જોવો ખાલી.
આઈ જા, આઈ જા જલ્દી.
અરે દોડા દોડા, પણ પેલા મારા ફોનિયાને તો ફરવો પડે કે નહીં? હેડ ડોલા, હેડ તો આગળ હેડ.
થાકી જાય જંગલમાં ફરી ફરીને.
હા તો ધોનમાં આયા હોય એમ કરે છે કે બધા?
તે તમારી જોન જેવું જ કર્યું છે.
લે હેડો, ઓય હેડો, ઓય હેડો, લે હેડો.
ફરી ફરીને થાકી ગયા, પગ ફરી ગયા હોવાનો હતો.
હેરાન ના હોય તો કાંઈ ના હોય તો થયો.
હા હા ભાઈ વાહ.
આવું કે ના આવું વાત કરો છો, ના આવું.
અરે યાર, પાણી કેટલું બધું થાય? તમે તો કૂદી ગયા, મને કોણ લઈ જાય?
આમ આખો દે તું
આઈ જા.
આ છોકરું તો તમારું છે અહીંયા જાય હોય.
સંધન છે પકડ.
અરે યાર, ઊંડું લાગે હે. હા,
અલે તને જહા કોઈ ખારે મારીને આવો ને.
માર દો. માર માર માર.
તાણે જવા નહીં કે પાણી તો ફૂલ જાય. આવું.
હા,
હા, તો હું મરી જવાનો પકડ મોટો.
અરે
આટલું ધન નહીં રાખવું.
એ મને લેવા આવું છું, મારે કોણ લેવા આવશે?
યાર, તો હવા નહીં, પાણી થઈ ઉતરો.
રોઢું નાખો.
આય આય આય, પકડ પકડ, પથ્થર પકડ, પથ્થર પકડ.
પકડ પથ્થર નહીં પકડવો.
આ પકડ, આ પકડ, લે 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 લે, પકડ.
અહીંયા એ જો આ ગયો કઈ તો કઈ હોય.
લે હેડો.
પાણી ફાટ જાય હે.
જોઈ લેવા આવું છું કે એકને એક મૂકી ના જઈ જાય હોય.
ધક્કો મારે ને મને.
અલે લડવાનું છોડો.
હા, ધક્કો કોને મૂક્યો મને?
તમે નહીં જો આ પેલો વખતે દુબઈ ના જાય તોય હેડો પેલા.
હા, ધક્કો નહીં મૂકવાયો.
પેલા ભણિયાનું ફરવાની વાતો કરો ને ભાઈ, તમે હેડજો.
અલ્યા ભાઈ બનો, દોડો દોડો, જલ્દી દોડો દે.
ઓ આઈ તો બોલો
અલ્યા દોડો કે યાર,
બોલો બોલો બોલો.
હે હું કહું, પેલા ડોહા માં માહોને મારે ઓળખવા આવું છું એમ કહેવાને તો ભણ્યો હોય. હું કીધું કે અમે ઓળખતા જ નહીં. હું હારું હારું અંતાઈ જા.
એ હારું હારું હારું. હા,
આટલામાં જ હોવો છો હો, આટલામાં જ હોવો છો.
અલ્યા અલ્યા ઘેલા ભા,
હા,
હા,
આ છોકરા નાવા બે આ પડ્યા છે તે તો ભણિયો બણિયો આપણો અંદર હોય તો.
અહીંયા નહીં દેખાતા અહીંયા.
હોય તો નહીં આવ્યો.
અરે ભાઈ લાવો, છોકરો આયો છે એક તમારો.
ના હોય તો નહીં આવ્યો.
બે ગુઘડીઓ લબડતી છે.
અહીંયા તો ના પાડે. પાછા ચોટી સા ચોટી.
હા, એવું છોકરો દેખાયો નથી અહીંયા.
અરે તમે શું ખોરો છો? એમ ગોવિંદભાઈ શું ખોરશું બા?
હા,
અહીંયા બે કલાક થયા, કેટલું ખોઈ ખોઈ થાકી ગયા, બોલો. શું કહેવાય?
અલ્યા
થાકી જાય યાર, જંગલમાં જંગલમાં ખોરવામાં તો નદીમાં આયા છીએ.
સાચું બોલો છો કે ખોટું તમે?
હાચું બોલીએ છીએ.
સાચું સાચું સાચું.
કોનીની છોકરી
પોલીસ જો કરી
મોણીન સોગન.
એ હું જોઈ
અલ્યા યાર, ઈ હું આમ મોય જોઈ રહ્યા છો, આમ ફરી વળો અખર પખર.
અહીંયા આગળ
કોઈ સજ નહીં, થાક્યા જાવ મનો મતો.
અલ્યા પણ ભણિયાને ખોલ્યા વગર ચાલશે?
ચાલશે તો જ નહીં તો
આખર પખર ફરી વળો, ના હોય તો ડૂબકી મારો મોય. હા,
આ પેલો કોણ દેખવાની ના જુઓ. આ એ નહીં બોલ્યો.
અહીંયા ચાલી, અહીંયા ચાલી, અહીંયા એવું.
અલ્યા આ લોબા નાખવાનો એ જ લાગે છે.
જોજો જોજો જોજો.
અહીં લોબાઈ નાખવા
એ શનભા, તમે જજો પેલી બાજુ.
અહીંયા પેલો પેલો જઈને બોય પકડી પાડો, પેલો રહ્યો.
ચલતભાઈ, તમે અહીંથી પડો.
પકડો જાવું ના જોવા બરાબર.
પેલો રહ્યો તો.
પેલી બાજુ થઈને શનભા તમે પડો. પેલા બા, આપણે બે જણા હેડો.
હા,
આ પેલા તો એક તો આવો આમ ગયો અને આ પેલો બુઠિયો બેસી ગયો. આપણે ભણિયાને ખોરવો પડશે.
એ મારા જો પુષ્કળ છે અહીંયા.
પોચકન છે.
એ કયા ફાટો હો, ફાટો બરાબરની નીકળી ગયો.
હા, લેલો,
આપી ના પાડે, આપી ના પાડે, ના પાડે.
તમારે નહીં ફાટો?
હેલો સાહેબ, તો તમે ત્યાં હે યાર.
ઊંડું નહીં. પેલા તમે હેલો ને.
તમે મને જ ગયા બોલતો પણ અહીંયા ગયો મો અને એ લીલું લપસી જવાય અહીંયા.
અલ્યા, શું ગરમ છે? ઠંડુ એમ જેવું છે ને.
ચીકણું ચીકણું લપસી જવાય.
લેલો,
પકડજો હો મારા જોઈને. અહીંયા અહીંયા તો એ પતો થાય.
લે લે, હેડ, ઊભું થા. અલ્યા ઘેલા બા, ઊભા.
અહીંયા ચટ્ટા લાવ મને મન તું.
હો ભાઈ.
આ લીલું લીલું હું ચોચું,
અને
અહીંયા લીલું લીલું હું ચોચું.
અને આ બધું આ તો હે હે ભણ્યો કેટલા હલ્યા?
બીક લાગે બહુ. અહીંયા ભણ્યા હજુ નયા જો કેટલા જોઈએ, કેટલા જોઈએ.
ભણ્યો તો મારા પગોમાં એમ છેટી ગયો હતો ને, તમે બીતા હોય એમ લાગો છો.
એવું નહીં, હું તો પાઉં ના પીવું.
આમ આમ ફરી વળો, ડૂમચી મારીને ફરી વાર ગયો. અને ભણો તો દેખાતો નહીં તો અલ્યા.
હું ડૂબી ગયો અહીંયા. હું જાજો
પાછો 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 આવી જાવ. ખોલ ખોલ ઘેલા બા, ખોલો.
અહીંયા કોક નાગો મને.
હા,
હા, અહીંયા અહીંયા પતિ માયો.
લે ભાઈ, લે ભાઈ, તને પકડો તે.
અહીંયા તો મોટો માછલો આવ્યો અહીંયા.
અલ્યા ઘેલા બા, આપણો ભણિયાન ખોળામાં ખોળામાં તો આપણા ટેટા તૂટી જશે.
અહીંયા જો, અહીંયા તો વાત સાચે મારે બધા ભેગા થઈને મને મારે એવું નહીં લાગતું.
જોઈને ગોટો ભાઈ.
લે બીજા બીજા.
મારા જો આ ચા કાંટો ખયા છે, આ સોજો વેરી નાખશે આ બધાનો. ઓહો,
આ બાજુ તો ભણ્યો નહીં.
હા, કંટાળા ગયો તો.
અલે છનભા, તમે એ તારા આગળ મોય આવો કે ભણિયાન ખોળે.
અહીંયા અહીંયા હું તમારે દાંતું હા, ઓય આમ કે તમારા ભાત ઉભી જશો.
અરે હું જોઉં ચોકડીમાં.
હા,
અરે પણ આ ઊંડા પાણીમાં ચોકડીમાં ચક્કર કરું છું.
ઓય ઓય ખોળે ને. આ બાજુ,
મમ્મી
અહીંયા અહીંયા થાચી ગઈ આમ ચોકૈયા ભણ્યા.
આ બાજુ.
આ જો કેટલા મળ્યો ના ભણ્યા.
અલ્યા
હોય તો નહીં.
અહીંયા ભણ્યો કેટલા ગયો અહીંયા. હા,
અલ્યા પકડ્યો લ્યા.
અહીંયા
હું ભણ્યો નથી.
અલ્યા
અહીંયા
અલ્યા પકડ્યો પકડ્યો, નહીં નહીં.
પકડ્યો ભોણાને, ભોણાને પકડી લીધો છે. આવી ગયો બધા.
અહીંયા તમારે ઓછા પીણીઓ આવી ગયો, પીણીઓ જો ભણ્યો નથી તમારે.
હું ભણ્યો નથી.
વાહ,
અલ્યા આ તો ભણ્યો નહીં પાછો.
ચાલતા હું નાટક કરો છો યાર?
અલ્યા
મસાલો જતો લે.
મારી સાચી ગયા હો, ભણ્યો મળતો ને શું કહીશું?
ગેલાભા, આ ખરેખર ભણ્યો હાથમાં આવે ને
ખોજે નહીં નાખો.
સોડિયો વેરી નાખો ભણિયાનો.
આ તો હાથમાં ને દુબાઈ દુબાઈ મારો.
આ ભણ્યો લાયો તે કેરી નહીં.
અલ્યા ભણ્યો નહીં, ભણિયા ચિયા ભણિયાની હું વાત કરું છું.
અલ્યા એ, અરે વાનો ફરી ગયું હો. આ ભણ્યો હો કે બાબા ભણ્યો હો.
આ ભણ્યો હલ્યા
તારું ભણ્યો નહીં, તારું છે.
લે કોને ફરી ગયું છે, કોને ફરી ગયું છે, ફરી ગયું છે કોનું એ.
એ આમાં છપાઈ ગયો. ચાલે ફરી ગયો. એ હું તો
અલ્યા અલ્યા અલ્યા, એ જ છે લ્યા.
એ મહિનો
અલ્યા અલ્યા ભણ્યો
અલ્યા
તો યાર હું કર્યો મને
માર માર.
દે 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 દે, બધાને દબાઈ દબાઈને કેનો ભણ્યો ભાઈ ડેટકાની માફક
તારો બાપ. અલ્યા ગેલો બાપા છ નાખો ભાઈ જાય.
અલ્યા મહા
અલ્યા
હાલો, મારો જો 2 કલાક છે, 2 કલાક છે,
તમારો ભાઈ મરી ગયો.
2 કલાક છે. મને ખોયા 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 ટૂંપો દઈ ગયો મજબૂર તા માહોની બચાવવા આવો.
અલ્યા
અરે મા, તમારા ધોતિયું મારા પગમાં આવ્યું.
એટલે મારો તો
મારા હારા કોઈ તો વખતા વખતા આવી ગયા.
લે
હું અરસેલો રહ્યા મેલીને જતા રહેતા હતા.
લે ગેલા બા બહાર કાઢો ભણિયાને.
મારા મહા, તું તો દુશ્મન છે.
લે લે તું આગળ.
હું
અલ્યા બસ હવે ભણિયાને મારી નાખ્યો. લે હેડો લે હેડો
ભગવાનનો તોઈન કરી નાખ્યો છે જંગલમાં.
હેડો લઈ લે હેડો.
તારે ઘેર મારા મમ્મી કહી દઉં.
ખપા કર લ્યો, ખપા કર લ્યો ગેલા બા, ખપા કર લ્યો, ખપા કર લ્યો.
મારો જો નાખજો પણ હો.
આ તો
અહીંયા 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 પકડ નહીં તો
અરે અરે તમારો ભા,
અહીંયા અહીંયા જીવો
હેડો હેડો
અરે બાબા ભૂત, આ તમારો બા બધું ગોળ ગોળ ફરા.
અને ગોળ ગોળ ફળે છે.
તું કામ કરી
લે હેડ ને એ
મારા દિવસ મારા પપ્પા ઘેર જઈને કહી દઉં.
જલ્દી જલ.
અલ્યા
મારે તો નહીં તેડાવું
જો 50.
નાહી ના જાય લે પાછો ભણ્યો.
કોઈ ના જો મારા બેટા, હું જો કરી કરીને પસારો મારા પપ્પા ઘેર જઈને કહી દેવાનો. હું મારા કાચબાઓ
પાડે લ્યા.
નાકમાં 500 પાણી પી ગયું.
આ પેલું ડેટકું તો.